surat શહેરમાં નવા વર્ષના દિવસે ધુમ્મસની ચાદર વચ્ચે વરસાદ પડ્યો છે. સુરતમાં નવા વર્ષની શરૂઆત ધુમ્મસભરી થઈ હતી, તો સુરતના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા હતા, જેને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. તો ઝરમર વરસાદ અને ઠંડીમાં વધારો થવા પામ્યો છે. નવા વર્ષના પ્રથમ દિવસે surat શહેરના વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી જ આખું શહેર ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાયેલું જોવા મળ્યું હતું. ધુમ્મસ એટલું ગાઢ હતું કે વિઝિબિલિટી ઓછી થવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ ધુમ્મસની વચ્ચે શહેરમાં ઝરમર વરસાદ પણ શરૂ થતાં વાતાવરણમાં અચાનક ભારે ઠંડક પ્રસરી ગઈ હતી. નવા વર્ષની ઉજવણીમાં વ્યસ્ત સુરતીઓ માટે આ કમોસમી માવઠું આશ્ચર્યજનક સાબિત થયું છે. તો કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેને લઈને ખેડૂતોમાં હવે ચિંતા જોવા મળી હતી અને શિયાળુ પાકને નુકસાનની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે. તો હવામાન કચેરીના પ્રવક્તાના જણાવ્યા મુજબ આગામી થોડા દિવસોમાં ઠંડીનું જોર હજુ પણ વધી શકે છે. ઉત્તર દિશા તરફથી આવતા પવનોને કારણે રાત્રિના તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા રહેલી છે, જેને પગલે શહેરમાં કોલ્ડ વેવ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. એક તરફ લોકો આ ગુલાબી ઠંડી અને વરસાદી માહોલની મજા માણી રહ્યા છે, તો બીજી તરફ અચાનક આવેલા ફેરફારને કારણે આરોગ્ય પર પણ અસર પડવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને વહેલી સવારે કામ પર જતા લોકો માટે આ ઠંડક પડકારરૂપ બની છે.